નમસ્કાર. આજે આપણે તાપી નદી પર થોડી ઊંડી વાત કરવાના છીએ, ખાસ કરીને હમણાં તાપ્તિ જયંતિ ગઈ એના સંદર્ભમાં. આપણી પાસે એક સરસ માહિતી સ્ત્રોત છે, તાપી નદી, દેવી અને જીવનરેખા. એમાં ધાર્મિક, ઐતિહાસિક અને સાંસ્કૃતિક બધી વાતો છે. તો આપણો હેતુ એ છે કે આ સ્ત્રોતમાંથી જે મુખ્ય મુદ્દાઓ છે, જે જાણવા જેવી વાતો છે, એને જરા સમજીએ, જોઈએ કે તાપી નદી કેમ ખાલી પાણીનો પ્રવાહ નથી, પણ એક એમ કે જીવંત વારસો છે. અને હા, એની ઉત્પત્તિ અને ખાસ તો એની વહેવાની દિશા, એ બહુ રસપ્રદ લાગે છે.
બિલકુલ. આ સ્ત્રોતમાં એક વાત ખરેખર ધ્યાન ખેંચે એવી છે કે તાપી નદીનું મૂળ નામ એ તાપ્તી છે અને એમને સૂર્યદેવ અને એમના પત્ની છાયાદેવી એમના પુત્રી માનવામાં આવે છે. એટલે આ વાત એને ફક્ત એક ભૌગોલિક ઓળખ નથી આપતી, પણ એક દૈવી સ્વરૂપ આપે છે અને કદાચ એટલે જ એની પૂજા અને મહત્વ છે.
ઓ, સૂર્યપુત્રી. હા, આનાથી પેલી શ્રદ્ધાની વાત છે ને, એને એકદમ અલગ નજરથી જોઈ શકાય. અને એની ભૌગોલિક સફર પણ એટલી જ અનોખી છે, નહીં? સ્ત્રોતમાં લખ્યું છે કે મધ્યપ્રદેશમાં સતપુડા પર્વતમાળામાંથી નીકળે અને પછી લગભગ 700 કિલોમીટર જેટલી લાંબી મુસાફરી કરીને ગુજરાતમાં અરબી સમુદ્રને મળે છે.
ખરેખર. અને આ 700 કિલોમીટરની જે સફર છે ને, એમાં સૌથી ખાસ વાત છે એની વહેવાની દિશા. સ્ત્રોત બહુ સ્પષ્ટ કહે છે કે તાપી ભારતની એ મુખ્ય નદીઓમાંની એક છે જે પૂર્વથી પશ્ચિમ તરફ વહે છે. જો મોટાભાગની આપણી દ્વિકલ્પીય નદીઓ કઈ બાજુ જાય? પશ્ચિમથી પૂર્વ, બંગાળની ખાડી તરફ. જમીનનો ઢાળ એ બાજુ છે. પણ તાપી અને નર્મદા પણ એક ફાટ ખીણમાંથી, એટલે કે રિફ્ટ વેલીમાંથી વહે છે અને પોતાનો રસ્તો પશ્ચિમ તરફ કાપીને અરબી સમુદ્રમાં જાય છે. ભૌગોલિક રીતે આ ખરેખર દુર્લભ કહેવાય.
હા, આ ફાટ ખીણવાળી વાત, એનાથી પેલી પશ્ચિમ તરફની મુસાફરીનું કારણ સમજાય છે, બરાબર? અને આટલી લાંબી મુસાફરીમાં એના કિનારે કેટલાય મહત્વના સ્થળો પણ વિકસ્યા હશે, નહીં? સ્ત્રોતમાં સુરત, અંકલેશ્વર, ભરૂચ જેવા શહેરોનો ઉલ્લેખ છે, પવિત્ર સ્થાનોનો પણ. એટલે આ કિનારા ફક્ત ભૌગોલિક નથી, પણ જીવંત સાંસ્કૃતિક કેન્દ્રો છે, જ્યાં હજારો ભક્તો આવે છે તાપી માતા પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરવા.
હા, બરાબર. અને આ સાંસ્કૃતિક મહત્વની સાથે જ સ્ત્રોત એક બીજો બહુ સારો વિચાર મૂકે છે. એ શ્રદ્ધાને છે ને પર્યાવરણની જવાબદારી સાથે જોડે છે. એમાં કહ્યું છે કે નદીને સ્વચ્છ રાખવી, એના પર્યાવરણનું ધ્યાન રાખવું, એ જ તાપી માતાની સાચી પૂજા છે, સાચી શ્રદ્ધાંજલિ છે. મતલબ આદર ખાલી વિધિઓમાં નહીં, પણ નદીની સંભાળમાં દેખાવો જોઈએ.
અરે વાહ, આ મુદ્દો તો ખરેખર વિચારવા જેવો છે. એટલે શ્રદ્ધા અને પર્યાવરણની જાગૃતિ એ બે અલગ નથી, પણ જોડાયેલા છે. તો આખી ચર્ચા પરથી આપણે મુખ્ય શું તારવી શકીએ? આપણે જોયું કે તાપી ખાલી પાણીનો સ્ત્રોત નથી, એ સૂર્યપુત્રી તરીકે પૂજાય છે. એની ભૌગોલિક ઓળખ, પેલી ફાટખીણ અને પૂર્વથી પશ્ચિમનો પ્રવાહ એ અનોખી છે અને એના કિનારા ધાર્મિક અને સાંસ્કૃતિક રીતે ધબકે છે. આ બધા પાસાઓ મળીને એને એક બહુઆયામી ઓળખ આપે છે.
સાચી વાત છે. અને સૌથી મહત્વનું, જે સ્ત્રોત પણ યાદ અપાવે છે કે આ જે દૈવી અને સાંસ્કૃતિક મહત્વ છે, એની સાથે એની સંભાળ રાખવાની આપણી સહિયારી જવાબદારી પણ જોડાયેલી છે. નદીઓનું રક્ષણ કરવું એ ફક્ત પર્યાવરણનો મુદ્દો નથી, એ આપણી સંસ્કૃતિ અને આપણી શ્રદ્ધા માટે પણ જરૂરી છે. અને આ વાત આપણને આપણી બીજી નદીઓ વિશે પણ વિચારવા પ્રેરે છે. અને અંતમાં એક વિચાર. જુઓ, સ્ત્રોત તાપીને જીવનરેખા પણ કહે છે અને દેવી પણ. પહાડોમાંથી નીકળી, શહેરોમાંથી પસાર થઈ, છેક સમુદ્રને મળે. આજે એની આખી યાત્રા છે, એના પર શ્રદ્ધા અને માનવ વસાહતોએ નદી સાથે બીજા કેવા ઊંડા સંબંધો બાંધ્યા હશે, જેના વિશે કદાચ આપણે ઓછું જાણીએ છીએ. એના કિનારે વસતા લોકો અને નદી વચ્ચેની જે પરસ્પર નિર્ભરતા છે, એના એવા કયા પાસાઓ હોઈ શકે જેના પર આપણે વધુ